હાય ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું મઠનું શાક, એ પણ બાફ્યા વગર. હું ભાવના રાઠોડ, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. જો આ નવી રીતે તમારે પણ આ રેસીપીને એકવાર ટ્રાય કરવી હોય તો આ રેસીપીને છેલ્લે સુધી જોજો. તો ચાલો સામગ્રીમાં શું શું જોશે તે જોઈ લઈશું. તો હવે આપણે બનાવવાનું શરૂ કરીશું. અહીંયા મેં 150 ગ્રામ જેટલા મઠ લીધા છે. અહીંયા આપણે એક બાઉલમાં મઠને લઈ લઈશું. અને ગરમ પાણીને ઉમેરવાનું છે. અહીંયા બનાવવાના 1થી 1.5 કલાક પહેલાં જ આ પ્રોસેસ કરવાની છે. જો તમે રાત્રે પલાળવાનું ભૂલી ગયા હોય તો આ રીતે સવારમાં પણ પલાળીને આ રીતે મઠને બનાવી શકો છો. તો અહીંયા 1.5 કલાક જેટલો સમય થઈ ગયો છે અને આપણા મઠ આ રીતના થઈ ગયા છે. તો હવે શાક બનાવીશું આપણે. કુકરમાં આપણે 3થી 4 પડી જેટલું તેલ ગરમ થવા મૂકીશું. રાઈને સાતડી લઈશું, સૂકા મરચાં ઉમેરીશું, તમાલપત્ર ઉમેરીશું, કઢી પત્તાને ઉમેરી લઈશું, ચપટી હિંગ ઉમેરી ઝીણી કટિંગ કરેલી ડુંગળીને સાતડી લઈશું. હલકા બ્રાઉન કલરની થાય ત્યાં સુધી આપણે ડુંગળીને સાતડીશું. અહીંયા આદુ મરચાં લસણની પેસ્ટને ઉમેરીશું. હવે તેને પણ સાતડી લેવાનું છે. તો અહીંયા હવે આપણે ઝીણા કટિંગ કરેલા ટામેટાને ઉમેરવાના છે. ટામેટાને ઉમેરી અને તેને પણ 2-3 મિનિટ જેટલું સાતડીશું. હવે આપણે મસાલા કરીશું બધા. અડધી ચમચી હળદર ઉમેરવાની છે, સ્વાદ મુજબ મીઠું, 1 ચમચી ધાણા જીરું પાવડર, 2થી 3 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ગરમ મસાલો. હવે બધા મસાલાને સારી રીતે મિક્સ કરી લઈશું અને થોડીવાર સાતડીશું. અહીંયા આપણે હવે મઠને ઉમેરી લઈશું.
હવે બધા મસાલાને ને મઠને મિક્સ કરી લઈશું. અહીંયા તમારે બાફવાની ઝંઝટ નહીં રહે અને આ મઠનું શાક ફટાફટ ચડી જશે. આ રીતે બનાવવાથી આ મઠનું શાક ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. હવે આપણે અહીંયા 2 ગ્લાસ જેટલું પાણી ઉમેરવાનું છે. સારી રીતે મિક્સ કરી લઈશું અને કુકરને બંધ કરી લઈશું અને 2થી 3 સીટીને વગાડી લઈશું. અહીંયા આપણું શાક બન્યું કે નહીં જોઈ લઈશું. તો જોઈ શકો છો ફ્રેન્ડ્સ, કેટલું સ્વાદિષ્ટ શાક બન્યું છે આપણું. આ રીતે બનાવવાથી ટાઈમ પણ બચે છે અને ફટાફટ શાક પણ થઈ જાય છે. તો અહીંયા હું શાકનો સ્વાદ વધારવા માટે ગોળ ઉમેરીશ. અહીંયા તમારે ગોળને સ્કીપ કરવો હોય તો પણ કરી શકો છો, પણ ગોળ ઉમેરવાથી આ શાકનો સ્વાદ ખૂબ જ વધી જાય છે. જે રાજમા ચાવલ, રાજમા હોય છે, પછી ચણા હોય છે, એ રીતનું શાક બને છે. આ ધાણાનું ગાર્નિશ કરી લઈશું, મિક્સ કરી લઈશું. તો ચાલો હવે સર્વ કરી લઈશું. તો છે ને એકદમ સહેલી રીત આ શાક બનાવવાની. તો આ રેસીપીને તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં કહેવાનું ભૂલશો નહીં કે તમને આ રેસીપી કેવી લાગી. તમને આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને હા, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને બાજુમાં બેલ આઇકન બટન છે તેને પણ પ્રેસ કરી લેજો, જેથી કરીને આવી અવનવી રેસીપી સૌથી પહેલાં તમારા સુધી પહોંચે. તમે આ રેસીપીને છેલ્લે સુધી જોઈ તે બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો આજે બસ આટલું જ. હવે ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you.